મહુવા APMC ખાતે ટેકાના ભાવે મગફળી ખરીદવાની શુભ શરૂઆત કરવામાં આવી છે. ધારાસભ્ય શિવાભાઈ ગોહિલની ઉપસ્થિતિમાં ટેકાના ભાવે મગફળી ખરીદવાની શરૂઆત કરવામાં આવતા આજે ખેડૂતોને રાહત મળશે. ખેડૂતોને એક મણ મગફળી 1452 રૂપિયામાં ટેકાના ભાવે ખરીદવામાં આવી છે. શ્રીફળ વધેરી મોઢું મીઠું કરીને ટેકાના ભાવે મગફળી ખરીદવાનો શુભારંભ કરવામાં આવ્યો. સાથે ગુજરાતના કૃષિ વિભાગ દ્વારા મગફળી, સોયાબીન, મગ અને અડદ એમએસપી ટેકાના ભાવે 4 જણસીની ખરીદીનું આજથી શુભારંભ કરવામાં આવ્યું છે.
જે ગુજરાતના કૃષિ વિભાગ દ્વારા એમએસપી એટલે કે ટેકાના ભાવે ખરીદી કરવાની જે જણસીઓ નક્કી થઈ છે, તેલીબિયામાં સિંગ અને ખાસ કરીને સોયાબીન, કઠોળમાં મગ અને અડદ, એ ચારે જણસીનું મહુવા ખાતે આપણે આજે 9/11/2025ના રોજ સમગ્ર ગુજરાતમાં આજે જ્યાં જ્યાં માર્કેટ યાર્ડની અંદર જ્યાં જ્યાં સંસ્થાઓને કામગીરી સોંપવામાં આવી છે એ બધાએ આજે શુભારંભ કર્યો છે. આપણે ગઈ પહેલી તારીખે શરૂ કરવાનું હતું, પણ અતિવૃષ્ટિને કારણે આપણે 10 દિવસ આ લેટ કરવું પડ્યું છે કે પાણી ભરાયેલા હતા બધા રસ્તાઓમાં ઘણી જગ્યાએ, ખેડૂતોને પણ માલ પહોંચાડવામાં ઘણી બધી મુશ્કેલીઓ હતી. ખાસ કરીને આપણા મહુવા માર્કેટિંગ યાર્ડમાં 11,000થી વધારે ખેડૂતો નોંધાયેલા છે, જેની 125 મણ લેખે 13,32,000થી વધારે પણ મણ ખરીદવાના છે અને જેની કુલ કિંમત 208થી 10 કરોડ રૂપિયા થવા જાય છે.
ટેકાના ભાવે ખરીદી કરવામાં તારીખ 9/11ની જે જાહેરાત કરી હતી એ મુજબ આજે મહુવામાં માનનીય ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલના હસ્તે પ્રારંભ કરેલ છે. તો મહુવાના 11,463 ખેડૂત નોંધાયેલા છે અને મહુવા તાલુકામાં 3 એજન્સીને કામ આપેલ છે. તો 2 મહિનાની અંદર ખરીદીની પૂરી કરવાની છે અને ટેકાના ભાવ 1452 રૂપિયા જે સરકારે નક્કી કરેલ છે એ ભાવે ખરીદી ચાલુ થઈ, આજથી શરૂ થઈ છે. અને ખેડૂતોને મારી ખાસ વિનંતી છે કે ચોખ્ખી અને સૂકવીને લાવવી, જેથી કરીને બને ત્યાં સુધી પ્રશ્ન ન બને અને ફરિયાદો ઓછી આવે. એટલે આ ખાસ મારી વિનંતી છે. એટલે આજથી પ્રારંભ ખરીદીનો શરૂ થઈ ગયો છે.
આજરોજ છે એ સરકારશ્રીની સૂચના મુજબ મહુવા તાલુકામાં છે આપણે મગફળીની ટેકાના ભાવની ખરીદીનો શુભારંભ કરવામાં આવ્યો છે. જે શુભારંભ છે આપણા માનનીય ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલ તથા એપીએમસીના ચેરમેન શ્રી ગભરુભાઈ કામળિયા તથા તાલુકાના વિવિધ પદાધિકારીઓ અને અધિકારીઓની હાજરીમાં છે આજે શુભારંભ કરવામાં આવ્યો હતો. મહુવા તાલુકામાં છે ટોટલ 11,400 જેટલા ખેડૂતોની છે ટેકાના ભાવે મગફળીની વેચાણ માટે નોંધણી થયેલી છે. સરકારશ્રી દ્વારા છે આ કામગીરી 70 દિવસમાં પૂર્ણ કરવા માટે છે એ સૂચનો છે, પણ મહુવા તાલુકાના વિવિધ 3 કેન્દ્રોને આપણે સરકારશ્રી દ્વારા કામગીરી સોંપવામાં આવી છે.